નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર એસટી બસ ખાબકવાની ઘટનામાં ડ્રાઈવર સામે જંબુસર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. 37 મુસાફરોને ઘટનામાં ઈજા થઈ હતી. કારેલીથી જંબુસર આવતી એસટી બસ કાચમાં ખાબકી હતી. જગદીશભાઈ મહેન્દ્રભાઈ ઝાલા નામના ડ્રાઈવર સામે ગુનો નોંધાયો. ગફલતભરી રીતે વાહન હંકારવા બદલ ગુનો નોંધાયો. જંબુસર પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
આજ રોજ સવારના કલાક 8:30 વાગ્યાની આસપાસ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડાબા સર્કલ નજીક ચાંદપીર દરગાહની પાસે એક એસટી બસ નંબર GJ 18 Z 2822ની ખુલ્લી કાચમાં પડી જવાથી જે બસમાં કુલ લગભગ 45 જેટલા પેસેન્જરો હતા, જેમાંના 37 જેટલા પેસેન્જરોને નાની મોટી ઈજાઓ થયેલી હતી, જેમાંથી છ એક પેસેન્જરોને ગંભીર ઈજા થતાં એમને અન્ય હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવેલ છે. આ જે પેસેન્જરો હતા એમાંથી લગભગ 26 જેટલા કોલેજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ હતા. આ બાબતે જંબુસર પોલીસ સ્ટેશનમાં આ એસટી બસના જે ચાલક, જે આ બસ ચલાવી રહેલ હતા, તે જગદીશસિંહ ઝાલા નાઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.